નમસ્કાર દોસ્તો, હું આપનો મિત્ર Naresh Kapadia આપનું હાર્દિક અભિવાદન કરું છું ખબરછે.com પર. ઓલ્ડ is gold પ્રોગ્રામમાં આજે આપણે વાત કરવાના છે સદાબહાર રોમાન્ટિક સ્ટાર દેવ આનંદની. 3જી ડિસેમ્બર 2011ના રોજ દેવ આનંદ આ જગતને છોડીને ચાલ્યા ગયા હતા અને રવિવારની એ સવાર ભારતના તમામ દેવ ચાહકોને માટે એક વસમી સવાર હતી. લંડનમાં રાત્રે ઊંઘમાં જ તેમનું નિધન થયું હતું. લંડનમાં તેઓ ગયા હતા શારીરિક ચેકઅપના માટે અને દેવ સાહેબ 28 વર્ષની, માફ કરજો, 88 વર્ષની ઉંમરે આ જગતને અલવિદા કરી ગયા હતા. તેઓ માનતા હતા કે લગ્ન અને મૃત્યુ એ એકદમ અંગત બાબતો છે. તેમણે લગ્ન પણ એકદમ ખાનગીમાં, સાદાઈથી, કોઈને પણ આમંત્રણ આપ્યા વિના કર્યા હતા અને મૃત્યુ એમનું લંડનમાં એકલવાયાપણે થયું. માત્ર એમના દીકરા એમની સાથે હતા અને તેમણે નક્કી કર્યું હતું તે પ્રમાણે તેમના મૃતદેહને પણ ભારતમાં લાવવામાં આવ્યો નહોતો, એવી એમની લાગણી હતી, તેને માન આપવામાં આવ્યું હતું. ધર્મદેવ આનંદ આ નામે 26મી સપ્ટેમ્બર 1923ના રોજ સાકરગઢ, ગુરદાસપુર, પંજાબમાં તેમનો જન્મ થયો હતો. હિન્દી ફિલ્મોનો ઇતિહાસ દેવ આનંદના કાર્યની નોંધ લીધા વગર લખી નહીં શકાય. તેઓ ફિલ્મ નિર્માતા, અભિનેતા, લેખક, દિગ્દર્શક અને સૌથી વધારે તો એમના પ્રિય પ્રેક્ષકોના દિલની ધડકન હતા. મોટા ભાઈ ચેતન આનંદની સાથે છેક 1949માં તેમણે નવકેતન ફિલ્મ્સની સ્થાપના કરી હતી. ભારત સરકારે તેમને 2001ના વર્ષમાં પદ્મભૂષણથી નવાજ્યા હતા, તો 2002માં તેમને શ્રેષ્ઠ સિને સન્માન દાદા સાહેબ ફાળકે એવોર્ડ રૂપે અપાયું હતું. તેમની કારકિર્દી 65થી વધારે વર્ષો સુધી લંબાઈ હતી, જે દરમિયાન દેવાનંદે 114 ફિલ્મોમાં અભિનય કર્યો હતો અને તેમાંની 92 ફિલ્મો તો એવી હતી કે જેમાં સોલો લીડ દેવ સાહેબ હતા. આટલી લાંબી કરિયર ભાગ્યે જ કોઈ કલાકારની જોવા મળે છે. તેમના પિતા પિશોરીલાલ આનંદ એક સફળ વકીલ હતા. દેવ તેમના ચાર ભાઈઓમાં ત્રીજા ક્રમે હતા. તેમના નાના બેન શીલકાંતા કપૂર એટલે ફિલ્મ નિર્દેશક શેખર કપૂરના માતાજી. સૌથી મોટા ભાઈ વકીલ બન્યા અને અન્ય બે ભાઈઓ ચેતન આનંદ અને વિજય આનંદ દેવ સાહેબની ફિલ્મોની સાથે જોડાયેલા રહ્યા. ડેલહાઉઝી અને ધર્મશાળામાં ભણીને દેવ આનંદ વધુ ભણવાના માટે લાહોર ગયા હતા અને જ્યાંથી તે જમાનામાં અંગ્રેજી સાહિત્ય સાથે તેમણે બીએ પાસ કર્યું હતું. દેવ આનંદે ટેક્સી ડ્રાઈવર ફિલ્મના નિર્માણ દરમિયાનમાં એકદમ ખાનગીમાં ફિલ્મનું શૂટિંગ પૂરું થયું અને સાંજે થોડા જ મિત્રોની હાજરીમાં તેની અભિનેત્રી કલ્પના કાર્તિકની સાથે લગ્ન કર્યા હતા. તેમના બે સંતાનો એટલે સુનિલ આનંદ અને દેવીના આનંદ.
40ના દાયકા બાદ આરંભમાં ફિલ્મોમાં કામ કરવાના માટે દેવ સાહેબ મુંબઈમાં આવ્યા. તેમણે ચર્ચગેટની સેન્સર્સ ઓફિસમાં કામ કરીને પોતાની કરિયરની શરૂઆત કરી હતી અને ત્યાં તેમને માસિક 165 રૂપિયાનો પગાર મળતો હતો. તેઓ રૂપિયા 85ના પગારે એકાઉન્ટ ક્લાર્ક રૂપે પણ જોડાયા હતા અને નાટ્ય સંસ્થા ઇપ્ટા, ઇન્ડિયન પીપલ થિયેટર્સ એસોસિએશનની સાથે જોડાયા બાદ અને અશોક કુમાર સાહેબની અછૂત કન્યા અને કિસ્મત જેવી ફિલ્મો જોઈને દેવાનંદને ફિલ્મ અભિનેતા બનવાનો શોખ જાગ્યો હતો. પ્રભાત ફિલ્મ્સની 1946ની હમ એક હૈ એ તેમની પહેલી ફિલ્મ હતી, જેમાં હિન્દુ મુસ્લિમ એકતાના વિષયની વાત કરવામાં આવી હતી. તેમના શૂટિંગ દરમિયાનમાં પૂનામાં ગુરુદત્તની સાથે તેમને દોસ્તી થઈ હતી. તેમણે એવી સમજૂતી કરી હતી કે અગર ગુરુદત્તને નિર્માતા અને નિર્દેશક બનવાની તક મળે તો હીરો રૂપે દેવ સાહેબને લેશે અને તે જ રીતે અગર દેવ સાહેબને નિર્દેશક રૂપે યાની નિર્માતા બની જાય તો નિર્દેશક રૂપે ગુરુદત્તને લેવા જોઈએ. અને આનંદની વાત એ છે કે આ બંને મિત્રોએ પોતાના કોલ નિભાવ્યા હતા. પોતાના ભાઈઓ ચેતન અને વિજય આનંદ દ્વારા બનેલી ફિલ્મમાં દેવાનંદ સાહેબ ખૂબ સફળ રહ્યા. પ્રેમ પૂજારી બાદ તેમણે જાતે જ નિર્દેશન કરવાનું શરૂ કર્યું હતું અને અસફળ ફિલ્મોની ભરમાર સર્જી હતી. કમનસીબે પોતાના પાછલા વર્ષોની ફિલ્મો દ્વારા તે સમયના દર્શકોને દેવાનંદ એટલા પ્રિય નહોતા જેટલા અગાઉના દર્શકોને હતા, પરંતુ રોમાન્ટિક સ્ટાર રૂપે દેવાનંદને જ્યારે પણ યાદ કરાશે ત્યારે હંમેશને માટે યાદ કરાશે. પ્રેક્ષકોના ખૂબ માન અને પ્રેમ દેવ સાહેબને મળ્યા છે. દેવ સાહેબને શ્રેષ્ઠ અભિનેતાના ફિલ્મના ફિલ્મફેરના એવોર્ડ્સ કાલાપાની અને ગાઈડના માટે મળ્યા હતા અને ગાઈડનો શ્રેષ્ઠ નિર્માતાનો એવોર્ડ પણ તેમને મળ્યો હતો. આમ 1991માં લાઈફ ટાઈમ એચિવમેન્ટની સાથે દેવ સાહેબને 4 ફિલ્મફેર એવોર્ડ્સ મળ્યા હતા. દેવાનંદ હંમેશા જે ફિલ્મોના માટે યાદ રખાશે એ ફિલ્મોની યાદી પણ લાંબી છે. શરૂઆત એકદમ આગળના વર્ષોમાં ઝિદ્દી, અફસર, સઝા, બાઝી, જાલ, પતિતા, ટેક્સી ડ્રાઈવરમાં તેઓ સ્ટાર હતા. Munimji, house number 44, Funtoosh, CID, paying guest, 9 2 11, Solva Saal, Kala Pani, Amardeep, love marriage, Kala Bazaar, Bombay Ka Babu, Jab Pyaar Kisi Se Hota Hai, Hum દોનોમાં તેઓ કમાલ કરતા હતા. એ ફિલ્મ પાછળથી રંગીન બનાવીને પણ ડિજિટલાઇઝ કલર પણ કરવામાં આવી. બાત એક રાત કી, અસલી નકલી, તેરે ઘર કે સામને, તીન દેવિયા, ગાઈડ એ ભારતની મહાન ફિલ્મોની યાદીમાંની એક ફિલ્મ છે. Jewel thief, Prem Pujari, Johnny Mera Naam, gambler, Tere Mere Sapne, Hare Ram Hare Krishna, Sharif Badmash, Chhupa Rustam, Joshila, અમીર ગરીબ કે પછી દેવ સાહેબની દેશ પરદેશને પણ આપણે યાદ કરી શકીએ. દેવાનંદે કેટલા બધા યાદગાર ગીતો આપ્યા હતા. તેઓ રોમાન્સના માસ્ટર હતા અને સદાબહાર રોમાન્ટિક હીરો તરીકે તેઓ હંમેશા એમના પ્રેમીઓને યાદ આવતા રહેશે. કેટલાક યાદગાર ગીતો અગર યાદ કરીએ તો બાઝીમાં દેવ સાહેબની સામે ગવાતું હતું, તદબીર સે બિગડી હુઈ તકદીર બના લે. તો જાલમાં દેવ સાહેબ ગાતા હતા હેમંત કુમારના અવાજમાં, યે રાત યે ચાંદની ફિર કહાં. પતિતામાં એ જ હેમંત કુમાર એમને માટે ગાતા હતા, યાદ કિયા દિલ ને કહાં હો તુમ. ટેક્સી ડ્રાઈવરમાં તલત મહેમૂદ સાહેબ ગાતા હતા, જાએ તો જાએ કહાં. ફંટૂસમાં કિશોર કુમાર ગાતા હતા, જેમણે સૌથી વધારે ગીતો દેવ સાહેબના માટે ત્યારબાદ પણ ગાયા હતા. ફંટૂસમાં તેઓ ગાતા હતા, દુખી મન મેરે સુન મેરા કહેના. તો સીઆઈડીમાં મોહમ્મદ રફી સાહેબને સાથે લતાજી, આશાજી અને અનેક લોકોની સાથેના ગીતો દેવ સાહેબના હંમેશના માટે યાદગાર બન્યા. સીઆઈડીમાં ગવાતું હતું, લેકે પહેલા પહેલા પ્યાર ભર કે આંખોં મેં ખુમાર, જાદુ નગરી સે આયા હૈ કોઈ જાદુગર. આ જાદુગર હતા દેવ સાહેબ. પેઇંગ ગેસ્ટમાં કિશોર કુમાર ગાતા હતા, જીવન કે સફર મેં રાહી મિલતે હૈ જો બિછડ જાને કો. તો 16મા સાલમાં હેમંત કુમારની યાદગાર રચના હતી, અપના દિલ તો આવારા. કાલા પાનીમાં મહાન ગઝલ ગાતા હતા મોહમ્મદ રફી સાહેબ, હમ બેખુદી મેં તુમકો પુકારે. તો બંબઈ કા બાબુમાં એમના માટે મુકેશજી ગાતા હતા, ચલ રી સજની અબ ક્યા સોચે. જબ પ્યાર કિસી સે હોતા હૈ ના, શંકર જયકિશનના કમાલના મ્યુઝિકમાં આ ગીતો હતા, 100 સાલ પહેલે મુઝે તુમસે પ્યાર થા. હમ દોનોમાં તેઓ ગાતા હતા, મેં જિંદગી કા સાથ નિભાતા ચલા ગયા, હર ફિક્ર કો ધુએં મેં ઉડા. તેરે ઘર કે સામને માં રફી સાહેબ એમના માટે રોમાન્ટિક અદામાં ગાતા હતા, દિલ કા ભંવર કરે પુકાર, પ્યાર કા રાગ સુનો.
દેવ સાહેબનો એ પ્યારનો રાગ વર્ષોના વર્ષો સુધી જારી રહ્યો હતો, દર્શકોને બાંધી રહ્યો હતો. તીન દેવીમાં, યસ, તીન દેવિયામાં કિશોર કુમાર ગાતા હતા, ખ્વાબ હો તુમ યા કોઈ હકીકત, કોણ હો તુમ બતલાઓ. તો ગાઈડ કદી ન ભૂલી શકાય તેવા સંગીત સાથે આવ્યું હતું અને તેમાં એક યાદગાર ગીતમાં ગાતા હતા રફી સાહેબ. જી હા, ક્યા સે ક્યા હો ગયા બેવફા. તો એ જ ગાઈડમાં કિશોર કુમારજી ગાતા હતા રોમાન્ટિક અદામાં, ગાતા રહે મેરા દિલ, તું હી મેરી મંઝિલ હૈ. જ્વેલ થીફમાં રફી સાહેબ અને લતા દીદી એક રોમાન્ટિક અને ક્લાસિકલ રચનામાં ગાતા હતા, દિલ પુકારે આરે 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 હો અભી ના જાઓ મેરે સાથી. જોની મેરા નામમાં પલ ભર કે લીએ કોઈ હમેં પ્યાર કર લે જૂઠા હી સહી, કિશોર કુમાર ગાતા હતા. કલ્યાણજી આનંદજીની તર્જ હતી અને ઓ મેરે રાજા ખફા ન હોના યાદગાર ગીતો હતા. જોની મેરા નામમાં વર્ષની સૌથી લોકપ્રિય અને સૌથી વધારે કમાતી ફિલ્મ બની હતી. પ્રેમ પૂજારીમાં કદી ન ભૂલી શકાય એટલી અદ્ભુત કવિતા હતી, ફૂલો કે રંગ સે દિલ કી કલમ સે તુજકો લીખી રોજ પાતી. તો હરે રામ હરે કૃષ્ણની આશાજીની આ રચના આંતરરાષ્ટ્રીય કક્ષાએ લોકપ્રિય બની હતી. આર.ડી. બર્મનના સંગીતમાં હતું, દમ મારો દમ મિટ જાય ગમ. રાહુલ દેવ બર્મન હોય, સચિન દેવ બર્મન હોય કે પછી શંકર જયકિશન હોય, દેવ સાહેબને મહાન સંગીત મળ્યું હતું, મહાન ગીતો મળ્યા હતા અને એના કારણે આ સદાબહાર લોકપ્રિય અભિનેતા કોઈ દિવસ જૂના થવાના નથી. પોતાના સમયના આ મહાન કલાકારને યાદ કરીએ આપણે આજે અને એમને અંજલિ આપીએ. દેવ આનંદ, આજે આપણે આ કલાકારની વાત કરી દોસ્તો, ખબર છે .com પર ઓલ્ડ is ગોલ્ડમાં. વધુ એક સરસ મજાના કલાકારની વાત લઈને ફરીથી મળીશું, ત્યાં સુધી નમસ્કાર. આપના મિત્ર નરેશ કાપડિયાને રજા આપો. Thank you.